પ્રજાના સંકટો કાપે ભૂપાલો ક્યાંથી આવ્યા? પ્રજાને પ્રેમથી પાડે ભૂપાલો ક્યાંથી આવ્યા? પ્રજાના સુખમાં સુખી, પ્રજાના દુઃખમાં દુઃખી, પ્રજાના દુઃખમાં દુઃખી, પ્રજાના સંકટો કાપે ભૂપાલો ક્યાંથી આવ્યા? કદર ગુણ ગાનની કરતા પ્રજાને પ્રાણ પાથરતા, પ્રજાને પ્રાણ પાથરતા, પ્રજાના સંકટો ટાળે ભૂપાલો ક્યાંથી આવ્યા? પ્રજાને પ્રેમથી પાળે ભૂપાલો ક્યાંથી આવ્યા? પ્રજાના સંકટો ટાળે ભૂપાલો ક્યાંથી આવ્યા?
ધન્ય છે કાઠિયાણી, ધન્ય છે તમારા ઉત્તમ આદર્શને. પણ એ તો કહો કે ઓલા ડૂબતા પાગલ ચારણને તારવાનો પ્રયોગ ક્યારે સફળ થશે? અને હા, તમારા કહેવા પ્રમાણે એ પાગલ ચારણના સસરા કુટુંબને તેડવા મેં માણસો મોકલી આપેલ છે.
તો સાંભળો કાઠીરાજ, જે તણાઈ ગયેલી ચારણ કન્યા હતી એની બહેન એના જેવી જ દેખાય છે અને હજી લગ્ન પણ થયા નથી એવું મેં આધારભૂત જાણ્યું છે. હવે બસ ફક્ત એ ચારણ કન્યાને મનાવવાની બાકી છે.
કોઈ જ હરકત નહીં મહારાણી.
સાંભળો ભાઈ, સાંભળો, શાંતિ રાખો.
મને આશા છે કે આ વખતે દાદા સૂરજદેવ આપણું સત નહીં જવા દે.
તો જુઓ, સામેથી ચારણ કન્યા અને એના પિતા આવતા દેખાય છે.
હા મહારાણી,
જય હો જેતાણાના ધણી આપા પોરસાવાળાનો જય હો. જય જોગમાયા બાપ, જય જોગમાયા.
જય જોગમાયા, જય જોગ.
ચંદ્ર સૂરજ તપે ત્યાં સુધી તપો તમારી ગાદી બાપ.
દેવી પુત્ર ભલે પધાર્યા, હું તમારી જ રાહ જોઈ રહ્યો હતો.
ખમ્મા કરે માં જોગમાયા, ખમ્મા લાખોના પાલનહાર.
કુશળ થાવ. ધન્ય છે આજનો દિવસ કે આપ જેવા દેવી પુત્રોના દર્શન થયા.
હા બાપ, જ્યાં તારી દસ અમી દ્રષ્ટિના નીર આ ભાદર નદી રેલાવતી હોય ત્યાંના ચારણોને વળી શાની ચિંતા હોય?
ગઢવી, એવું માનવામાં તમે મોટી ભૂલ કરો છો. કારણ કારણ કે જે ભાદરના તમે વખાણ કરો છો એ ભાદરે એક જોગ માયાને પરખી ગઈ છે અને આ પોરસા વાળાના જીવનમાં અંધકાર વ્યાપ્યો છે. કદાચ કદાચ તમે વાતથી અજાણ લાગો છો.
હા, એ વાત તો થોડા દી પહેલા સાંભળી હતી, પણ અત્યારે અમને અહીં શા માટે બોલાવ્યા છે એ જણાવવા કૃપા કરો બાપ.
ગઢવી ગઢવી, જે ચારણિયારી પાછળ એ પાગલ બનેલો પુરુષ, એ ચારણ પુરુષને શું તમે ઓળખો છો? તે કોણ છે?
આપા આપા મરમવારી વાતો કરતા જે હોય તે સત્ય કહો તો સારું.
તો સાંભળો, કહેતા મારી જીભ નથી ઉપડતી, છતાં પણ કહું છું, તમે બાપ દીકરી તમારું કાળજું કઠણ કરી સાંભળો. એ પાગલ ચારણ બીજું કોઈ નહીં, તમારો જ જમાઈ જબરદાન.
શું મારો જમાઈ જબરદસ્ત?
ઓ મારી બહેન,
અરે અરે તણાઈ જનારી મારી દીકરી રતન!
અરે બહેન, હા પિતાજી, પિતાજી મારી બહેન,
ઓ પ્રભુ, ઓ પ્રભુ, શું કરી છે? શાંત થા બેટા, શાંત થા. આ ગોજારી ભાદર આપણી રતનને છીનવી ગઈ બેટા, શાંત થઈ જા દીકરી, શાંત થા, શાંત થા બેટા, શાંત થઈ જા,
પિતાજી, પિતાજી મારી બહેન મને એકલી મૂકીને ચાલી ગઈ. પિતાજી,
શાંત.
પિતાજી મને એકલી મૂકીને ચાલી ગઈ.
હા બેટા, શાંત થા.
પણ રૂવે રૂવે સગા સ્નેહીઓ
શાંત થા દીકરી, શાંત.
અરે વળી રૂએ મારીને,
હા બેટા, શાંત થા મારી દીકરી.
પણ માની માની જણલે અમે બેનડી.
હા મારી દીકરી, હા,
અરે રે ની વિસરાય કેમ વેળ,
શાંત થા. મારા કાળજાના કટકાને આ ગોજારી ભાદર આપણાથી છીનવી ગઈ મારી દીકરી.
એની વાતો કેમ ભૂલી શકું પિતાશ્રી?
શાંત થા, શાંત થા. હે કાળજા કેરો કટકો મારો આ ગાંઠથી છૂટી ગયો. કાળજા કેરો કટકો મારો આ ગાંઠથી છૂટી ગયો. મમતા રોવે જેમ વેરુમાં વીરડો ખૂટી ગયો. કાળજા કેરો કટકો મારો
શાંત થાવ દેવી પુત્ર, જે થવાનું હતું તે થઈ ગયું.
છબતો નહીં ધરતી ઉપર, આ પગ ત્યાંથી જી ગયો.
શાંત થાવ,
છબતો નહીં ધરતી ઉપર, જોને આ પગ ત્યાંથી જી ગયો. રાહુ બનીને ભાદર મારા, રાહુ બનીને આ ભાદર મારા ચાંદને લઈ ગયો.
મામા, પિતાજી,
કાળજા કેરો કટકો મારો
પિતાજી લઈ ગયો.
મુજ ગાંઠથી છૂટી ગયો.
શાંત થાવ ગઢવી, શાંત થાવ, શાંત થાવ.
પણ બેન બેન જતા દુનિયા ગઈ
શાંત થા બેટા, શાંત,
અને વળી સગપણ ને આસાર,
શાંત થા મારી દીકરી, શાંત થા.
પણ માં ઠેકડે મારી બેનડી.
હા મારી દીકરી, હા
અરે બની રે
શાંત થા મારી દીકરી, શાંત થા બેટા. થવાનું હે થઈ ગયું બેટા, પણ કાળજું કઠણ રાખ મારી દીકરી. બાર બાર મહિના ત્યાં જબરદાન ગાંડા જેમ થઈને પરે છે બેટા, એના વિશે કાંઈક વિચાર બેટા, એના વિશે વિચાર. બાપ, બાર બાર મહિના થયા છતાં અમને ખબર ના પડી. અમને તો એમ જ હતું કે એ તો હતું ગુજરાતમાં જ વસે છે બાપ.
કોણ ખબર આપી શકે? એ વાતની મને પણ ખબર ન હતી. ઘણી ખરી શોધખોળ પછી તમે આવી મળ્યા છો. હવે મને મારવો કે તારવો એ તમારા હાથમાં છે. વિયોગના ઝેર ઉતારી એ પાગલ ચારણને નવજીવનના અમૃત પાવા છે. મારે મારે તો તૂટી ગયેલ સાંકળને ફરી સાંધવી છે.
હા બાપ.
તો એ જેતાણનાથની જીભાન પર એ ચારણને બચાવવા હું ભાગ્યશાળી બનવા તૈયાર છું.
ધન્ય છે, ધન્ય છે તમને લાખો વાર. મારી અડધી વાતને પૂરી સમજનારો સોરઠી વાળા, તું મને નવું જીવન આપી ચૂક્યો.
એટલું જ નહીં, પરંતુ આજથી સમસ્ત ચારણ સમાજ ગર્વ અનુભવશે. વિશ્વાસ રાખ્યો અમ પરે, અરે વિશ્વાસ રાખ્યો અમ પરે, વિશ્વાસ તુજ પર રાખશું, છે દેવની ઈચ્છા નક્કી એમ પ્રતિજ્ઞાથી પાળશું.
અત્યાર સુધી અમારી યોજના પ્રમાણે બધું ચાલુ ચાલ્યા રહે છે, પણ હજી મને શંકા છે કે આ ચારણ કન્યા ક્યાંક પાછી ના પડે, માટે લાવ લાવ એની થોડીક પરીક્ષા કરી લઉં. બહેન, આ રાજકુટુંબ આપણું ઋણી છે. તું જે ચારણ પુત્રનું રક્ષણ કરવા તૈયાર થઈ છો, પણ તને ખબર તો છે ને એના હાલ કેવા છે. તું જ્યારે એને જોઈશ ત્યારે તું પોતે જ
ખુશી થઈશ, અરે ખુશી થઈશ. આ શરીર સુખના અળખામણા આનંદ કરતા, આ શરીર સુખના અળખામણા આનંદ કરતા આત્મશુદ્ધિ અનુપમ આદર્શો બતાવી દઈશ. આ કાર્ય ધર્મના અંધકાર મહેલ કરતા, અરે આ કાર્ય ધર્મના અંધકાર મહેલ કરતા પતિ ભક્તિના નાના ઝૂંપડા જડ હરતા કરીશ. એક જ રૂપ બે બેનડી, અરે એક જ રૂપ બે બેનડી, એક જ માતાની દીકરી, એ પાગલ છતાં એક જ પતિ પૂજીશ, થઈ ગૃહ કિંકરી.
હજી પણ વિચાર કરી લે બહેન, આ તારી જિંદગીનો સવાલ છે.
શાબાશ બેટા, શાબાશ.
મહારાણી, તમે એની જરા પણ ચિંતા ના કરશો.
બસ, ભગવાન ભોળોનાથ તમારી જોડલી અખંડ રાખે.
તો હવે વિલંબ કરવો નકામો છે.
જી મહારાજ.
કારણ કારણ કે અષાઢી બીજને હવે ફક્ત આઠ જ દિવસની વાર છે.
હા બાપ.
મારી યોજના પ્રમાણે લ્યો લ્યો આ ચૂંદડી. આ ચૂંદડી એ તમારા મોટા બહેન રતનની છે. આ ચૂંદડી ઓઢી તમારે ભાદર નદીના મધ્યમાં ભેંસોના ટેકે ઊભું રહેવાનું છે. અને એટલું ખાસ યાદ રાખજો કે આજથી તમે રેણુકા નહીં પણ રતન છો. જોજો જોજો, આ કાર્યમાં કાંઈ જ ભૂલ ન થાય.
મહારાજ, આપ એની જરા પણ ચિંતા ના કરશો. એ પાગલ ચારણ મારા જમાઈ એ પણ મને ઓળખી નહીં શકે.
ધન્ય છે, ધન્ય છે રેણુકા દેવી, ધન્ય છે. મહારાણી, તમે આ પિતા પુત્રીને માન સહિત ભોજન કરાવો. હું હમણાં દરબારમાં જઈ પાછો આવું છું અને સાથોસાથ બનેલ તમામ હકીકત એ આ રેણુકા દેવીને સંભળાવજો, જેથી કરી આપણી યોજનામાં કાંઈ ભૂલ ન થાય. હું હમણાં જ આવું છું અને તરત પાછો આવું છું.
ચાલો, આપણે જમતી વખતે એ વાતની શરૂઆત કરીએ.
ચલો.
પણ માતા તેવું ભોગવું અને તારાને સંભાળ, પણ તૂટી એ આજ તૂટી હંસની પા, આ તો બાદલ તારે બોરા. રામ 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 કે છે રામ રામ ગોતાવશે, પણ ભગવાન તમારા નેહમાં અને આવ્યો તો એક દી દુઃખનો દરિયો. વિયોગે એ રામ તમે રોયા તા નથી. રામના દરબાર કોઈ રામના દરબારમાં કોક આવા કાનાડી હોય સમજે? કોઈ નો સમજે, કોઈ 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 સમજે નહીં, કોઈ નો સમજે.
કોઈ સમજે જ નહીં, બીજાનું દુઃખ સમજે
સાંભળો ગઢવી, તમારી બે બહેનો, નાના બેન મોટા બેન તરફથી તમને પાંચસો પાંચસો રૂપિયા બક્ષિસ આવે છે.
કોઈ સમજે જ નહીં, કોઈ ન સમજે. બીજાનું કોણ સમજે? સમજે સમજે, ભગવાન ન સમજે. ભગવાન સમજે દી ફરક કોઈ ન સમજે. હાલો ભાગી આપણે ભાઈ, માથા પછાડીને મરી જાય તો કોઈ ન કે મારું ખોવાયેલું રતન આકાશમાં નથી, પૃથ્વીમાં નથી, ગામડે નથી, ક્યાંય કરતા ક્યાંય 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 નથી. લે, એ મારું ખોવાયેલું રતન ચૌદે ચૌદ ભુવનમાં ક્યાંય કરતા ક્યાંય નથી.
મહારાણીજી, નથી સંભળાતા એ ચારણના આક્રંદો મારાથી. મારી બહેનની માટે બ્રહ્માંડ આખું એ ઢંઢોરનાર ચારણની વફાદાર ના બનું તો તો હું પાપી કહેવાવ પાપી. એ મરનાર બહેનની આત્મા મને શું કહે છે? એ બાંધવ બાંધવ કાજ જીવીને મરી જાય છે. અરે બાંધવ બાંધવ કાજ જીવીને મરી જાય છે, તો માં જણીની લાજ આ બહેનડીએ સચવાઈ છે. માટે મહારાણી, હવે હું આ કાર્યમાં જરા પણ વિલંબ કરવા માંગતી નથી.
તેથી જ આવતીકાલે આપણી યોજનાની શરૂઆત કરવાની છે. બધું ગોઠવાઈ ગયું છે. બસ બસ, હવે આશા નિરાશા ન બને. આશા અમારી અમર છે. ભગવાન ભોળા ભરોસે કસેલી મેં કમર છે. મરીને જીવાડવા, મરીને જીવાડવા પોરસાને પ્રીત છે. જીવીને નથી મારવા એવી સદાની મારી રીત છે. તો ચાલો ચાલો આપણે કાર્યમાં અત્યારે જ લાગી જઈએ.
ચાલો બાપ, ચાલો.
રામ ભરોસે સર્વે કલાકાર.